નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક જાંબુઆ નદીના બ્રિજ પર ફરી મોટા ગાબડા પડતા ભરૂચ વડોદરા વચ્ચેના ટ્રાફિક જામમાં લોકો ફસાયા હતા. જાંબુઆથી વરણામા વચ્ચે આશરે 10 કિમી સુધી વરસાદમાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા હતા. જાંબુઆ નદી પરના બ્રિજના ખાડા પૂરવાના દાવા વચ્ચે હજારો વાહન ચાલકોએ ફરી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જાંબુઆ બ્રિજ નજીક રોડની પ્રોટેક્શન વોલની માટી પણ ધસી પડવાથી રોડ હાલત ખરાબ થઈ ગઈ હતી. વરસાદી પાણી ભરાવાથી મોટા ખાડામાં અનેક વાહનો ફસાયા, વાહનોની ગતિને અસર પડી હતી. એક વાહન ચાલકે આક્રોશ ઠાલવ્યો હતો કે સવારના 8 વાગે ભરૂચથી નીકળ્યા છે, પરંતુ 2 કલાક થવા છતાં હજી વડોદરા પહોંચ્યા નથી. પોર અને ઇટોલા તેમજ વરણામા તરફથી આવતા વાહનના ચાલકોએ કહ્યું કે હવે તો આ રોજે રોજની સમસ્યા બની ગઈ છે. ટ્રાફિક જામમાં કેટલા ઇમરજન્સી વાહનો પણ ફસાઈ ગયા હતા. જાંબુઆ બ્રિજ પર થોડા સમય પહેલાં જ ખાડા પૂરવામાં આવ્યા હતા, પરંતુ વરસાદ પડતા જ નેશનલ હાઈવે ઓથોરિટીની હલકી કામગીરી ખુલ્લી પડી ગઈ હતી. વરસાદના એક ઝાપટામાં જ હાઈવે પર ગાબડા પડવા લાગ્યા હોય છે. નેશનલ હાઈવે પર વારંવાર ટ્રાફિક જામના પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જાંબુઆ બ્રિજ પર ગાબડા પડવાના કારણે છેલ્લા 2 માસમાં 9 વખત મેજર ટ્રાફિક જામ સર્જાયો છે. સૌપ્રથમ તારીખ 19 જૂનના રોજ 15 કિમી સુધીનો ટ્રાફિક જામ થયો હતો. ત્યારબાદ તારીખ 26, 28 અને 29 જૂને પણ ટ્રાફિક જામમાં લોકો ફસાયા હતા. આ ઉપરાંત તારીખ 23, 24 અને 28 જુલાઈના રોજ ફરી ટ્રાફિક જામ થયો હતો. જ્યારે ઓગસ્ટ માસમાં ગઈકાલે અને આજે ભારે ટ્રાફિક જામમાં લોકોને હેરાન થવાનો વારો આવ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.